આદિપુર પોલીસ સ્ટેશનમાં સરપંચની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. સરપંચની બેઠકમાં શિણાય, માથક, અંતરજાળ વગેરે ગ્રામ પંચાયતના સરપંચો ખાસ હાજર રહ્યા હતા. પોલીસે ખાસ કરીને સાયબર ક્રાઇમ, ટ્રાફિક નિવારણ અંગે વિસ્તૃત સમજ આપવામાં આવી હતી અને સરપંચોને કોઈપણ પ્રકારની નાર્કોટિક્સ જેવી વસ્તુ દેખાય તો તુરંત પોલીસનો સંપર્ક કરવા પ્રજાને અનુરોધ કરવામાં આવ્યો.
આદિપુર પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ એમસી વાળાની અધ્યક્ષતામાં આદિપુર પોલીસ સ્ટેશન વિસ્તારના ગામોના સરપંચો અને આગેવાનો સાથે એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આ બેઠકમાં અંતરજાળ, માથક અને શિણાય ગામના સરપંચો તથા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બેઠકનો મુખ્ય હેતુ સાયબર જાગૃતિ, ટ્રાફિક નિયમન, માર્ગ સલામતી, અકસ્માત નિવારણ, ગ્રામ્ય કક્ષાએ સીસીટીવી કેમેરા સ્થાપના અને નાર્કોટિક્સ ડ્રગ્સ બાબતે નાગરિકોમાં જાગૃતિ લાવવાનો હતો. ઉપસ્થિત આગેવાનોએ આ મુદ્દાઓ અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા અને તેમને ગ્રામજનોમાં આ વિષયો પર સમજ કેળવવા સૂચના આપવામાં આવી. આ ઉપરાંત કોઈપણ બનાવ બને તો તાત્કાલિક આદિપુર પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા સમજાવવામાં આવ્યું હતું.